નમો વિષ્ણુપદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્તવૃંદ.
હાથ ઉપર કરીને બધા મહામિત્ર.
હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
Gita ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. Gita जिनका ज्ञान है वो कभी मरता नहीं. Gita जिनका ज्ञान है वो कभी मरता नहीं. यमराज भी भूल से उनकी चर्चा करता नहीं. ગીતાનું જેને જ્ઞાન છે ને યમરાજ પણ ચર્ચા નથી કરતા. તો સૌ પ્રથમ મંચ ઉપર ઉપસ્થિત બધા મહાનુભાવો, કદાચ એમને બોલવાનું કીધું હોય તો 10 કે 12 કલાક કન્ટિન્યુ બોલી શકે એવા છે Govindkaka અને savjidholakia બંને. અને આ તો 24 અવર્સ છે જ AmoghLila Prabhu. અને હવે મારે તમને વધારે ત્રાસ પણ નથી આપવો.
કારણ કે સાંભળવાની પણ લિમિટ હોય. અમારા ગુરુદેવ શ્રીલ પ્રભુપાદજી કહે છે કે વ્યક્તિની કેપેસિટી 45 મિનિટની છે. 45 મિનિટનું ઉપરનું બધું છલકાઈ જાય છે. તો બહુ બધું સાંભળ્યું છે, તો હું આ બધી જ ક્રેડિટ મારા ગુરુદેવ ગોપાલકૃષ્ણ ગોસ્વામી મહારાજને સમર્પિત કરું છું.
હરિબોલ.
યશ હંમેશા ગુરુને આપવા જોઈએ. Savjidholakia અને Govindkaka આદર્શ છે. ગીતામાં પણ ભગવાન કૃષ્ણ કહે છે, યદ યદ આચરતિ શ્રેષ્ઠમ તદ્દદ એવ ઇતરત્ર જના. આ સમાજના અગ્રણી જ્યારે શ્રેષ્ઠ કાર્ય કરશે એનું અનુસરણ આખી દુનિયા કરશે. લોકો વારસામાં બંગલો આપે છે, ગાડી આપે છે, દેણું આપે છે, મોબાઈલ આપે છે, પણ Govindkakaએ વારસામાં Bhagvad Gita આપી છે.
હરિબોલ.
આ સૌથી મોટું મહાન દાન છે. કે છે કે 100 અશ્વમેઘ યજ્ઞ કરે અને એક ગીતાનું દાન આપે, એક ગીતા આપે, એટલી મહિમા છે. પણ કદાચ એ આપણા મગજમાં ન બેસે. અશ્વમેઘ યજ્ઞ જ્ઞાન ને રાસુ યજ્ઞ, આ બધી ઊંચી ઊંચી વાત છે. પણ વારસામાં મારી નિવેદન છે, મારી પ્રાર્થના છે, અહીંયા પર જેટલા પણ વડીલો બેઠા છે, 3 પેઢી બેઠી છે અહીંયા પર, એમાં વરિષ્ઠ પેઢી અને મિડલ પેઢીને નિવેદન છે કે તમે તમારા છોકરાને 100% એને જ્યાં ફરવા જવું હોય ત્યાં લઈ જાઓ, વિશ્વમાં હરેક ખૂણે ફરવા લઈ જાઓ. પણ હાથ જોડીને નિવેદન છે કે આપણા ભારત દેશનું સનાતન ધર્મગ્રંથ ગીતાનો પણ વારસો આપજો બધાને, કારણ કે આ સૌથી મહત્વપૂર્ણ છે, ભૂલી જશે નકર તો. આ બધા 500 કે સબસ્ક્રાઈબ આ તો દેખાવ છે. અને કૃષ્ણની એક ગીતામાં આચાર્યોની ટીકામાં વાત છે કે ભગવાન ક્યારે બહારથી કંઈ જોતા નથી. ભગવાનનો કેમેરો અદ્ભુત છે, બહાર નથી અંદરનો છે. જો બહારથી ભગવાન જજ કરવા જાય તો હું તમે બધાને મુક્તિ મળી જાય, પણ દ્વારકાધીશ અંદર શું ચાલે છે એને જજ કરે છે. એટલે ભજન અંદરથી મજબૂત બનાવજો. કદાચ બહારથી મેરુ રે ડગે પણ જેના. મુક્તિની વાત બહુ સરસ પ્રશ્ન કર્યો પ્રભુજીએ. પણ મુક્તિ તો વાસ્તવમાં એ છે કે જે ભગવાનનું સ્મરણ થાય. તો આ બધું જ દેખાવ છે. સાચી ભક્તિ કૃષ્ણને આપને ખુદને ખબર છે. આખી દુનિયાને છેતરી શકશું, પણ ભગવાન કૃષ્ણને નહીં છેતરી શકીએ.
તો આ ગીતાપથની શરૂઆત સંક્ષિપ્તમાં કહીશ, હું વિશેષ નહીં કરું, કારણ કે જેની પાસે પૈસા ન હોય એને પૈસા બહુ ગમે અને વક્તાઓને માઇક બહુ ગમે. આ બહુ અઘરું છે, આ બહુ મોટો રોગ છે. પણ જો એ રોગ ભગવાન કૃષ્ણ માટે હોય તો એ હાજો છે. અને આ ભજન તો ગાંડા લોકોનું કામ છે, હાજા લોકોનું કામ નથી. સૌજીભાઈના મોટિવેશન સ્પીકમાં કહે છે, આ જગતમાં કોઈ શ્રેષ્ઠ વસ્તુ પ્રાપ્ત કરીને ગાંડાએ જ કરી છે, હાજાએ કરી જ નથી. આ જગતમાં એને જ પ્રસિદ્ધિ મળી છે જે પોતાને ગાંડો માને, હાજો માને ક્યારે આગળ નહીં વધી શકે. એને સમાજથી ડર લાગશે કે આ સમાજ શું કહે છે. તો આ ગીતાની શરૂઆત 3 વર્ષ પહેલા થઈ હતી. એનું ફાઉન્ડેશન આ ધોળકિયા પરિવારના પરબત દાદા છે. આ હું સ્મરણ કરાવું છું, કારણ કે જ્યારે એમનો દેહ શાંત થયો, ભગવાનમાં વિલીન થયો અથવા તો ભગવાનના ચરણમાં વાસ થયો, ત્યારે ઇસ્કોનને એકવાર ધોળકિયા પરિવારમાં એન્ટ્રી કરવાનો અવસર મળ્યો હતો. એમાં સતત બારે બાર દિવસ કંઈક અલગ અલગ, મને યાદ છે ત્યાં સુધી અલગ અલગ બધા વક્તાઓને બોલાવ્યા હતા. એમાં મારો વારો આવ્યો. ભગવાન તક એકવાર આપે છે. તો મેં ભગવાનને પ્રાર્થના કરી કે યહાં પર સમજુ સમાજ છે, તો હું કંઈક કહી શકું, કંઈક બોલી શકું. ભગવાન ગુરુને પ્રાર્થના કરીને ત્યાં ગીતાનું જ્ઞાન આપ્યું છે, બધા જાણીએ છીએ, હું તમે બધા છે. તો કદાચ ત્યારે જે હતા, જે સાંભળ્યું, એમને લાગ્યું કે ભાઈ બધા પ્રવચનમાં આ ગમ્યું અમને, કારણ કે એટલા માટે કે અમારા ગુરુજને કીધું છે કે જે પણ વસ્તુ એને એઝ it is present કરો, એમાં ન એડ કરો કે ન એમાં ખેંચી નાખો. જે વસ્તુ પરંપરાથી આવે છે એ જ વસ્તુને પ્રેઝન્ટ કરો. અને પ્રેઝન્ટ કરી એટલે કદાચ સફળતા મળી. પછી પર્વત દાદાની પાછી તિથિ આવી, આ મને યાદ છે ત્યાં સુધી. તો પાછો પહેલા ખાલી પ્રવચન સાંભળ્યું, પછી પાછું કીર્તનમાં જ આવ્યું. અને પછી ત્રીજી તિથિ આવી ત્યારે મુંબઈ પ્રોગ્રામ કર્યો પ્રભુભાઈના ઘરે, મને યાદ છે, 3 દિવસનો. ત્યાં આવ્યા હતા ઘનશ્યામભાઈ પણ આવ્યા હતા કદાચ, ને? હા. તો 3 દિવસનો કથા કરી અને એમાં લોકોને જે બધા હતા ને થોડુંક ગમ્યું કંઈક. તો એમાંથી એક વ્યક્તિએ આને બહાર પ્રેઝન્ટ કર્યું અને વ્યક્તિ છે શ્વેતાબેન કેવડિયા.
એણે કીધું કે તમે સાંભળ્યું 3 દિવસ, પણ હવે પૂરું થઈ ગયા પછી શું? અને પછી શું? એ જ પ્રશ્ન, પછી શું? આ મજા આવી. પછી તમારે કોઈ બહાર જવાની જરૂર નથી, કારણ કે કદાચ બહાર બધા બંધ કરી દીધા છે, આંકડિયા બંધ કરે એટલે આમાં જ બેસવું પડશે થોડો સમય, કારણ કે છેલ્લે ધમાકેદાર કીર્તન છે. કારણ કે કોઈ પણ સારા પ્રસંગનો સાર હરિનામ સંકીર્તન છે, જે ઈશ્વરભાઈને બહુ ગમે છે. તો શ્વેતાબેને એક અંદર એની અંદર ભગવાને પ્રેરણા કરી છે કે પ્રભુ આપણે આ કન્ટિન્યુ રાખીએ તો મેં કીધું મને વાંધો નથી. અને ત્યારે ઓનલાઈન ક્લાસ શરૂ થયા, જેનું નામ એણે ગીતા પાઠ આપ્યું હતું. પણ હવે 10 ભણેલા વ્યક્તિ હોય એટલે ઇંગ્લિશ પાવરફુલ ન હોય, એટલે ઇંગ્લિશમાં GITAPATH, એટલે મને એવું ગીતા પથ. એટલે ત્યાંથી કીધું ભાઈ ગીતા પથની શરૂઆત થઈ. 3 વર્ષ પહેલા આની શરૂઆત થઈ. ધીરે ધીરે ગીતાના સેમિનાર, એને થોડુંક ગુહ્યનું જ્ઞાન, અંદરનું સિક્રેટ, અને ધીરે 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 કરતાં કરતાં આ આગળ વધતા ગયા. અને આપણા જ જે પ્રતિષ્ઠિત જે કંપનીઓ છે અને જે પ્રતિષ્ઠિત મહાનુભાવો છે એમના પરિવારમાં ધીરે ધીરે આ વાયરસ લાગ્યો ગીતાનો, આ ગીતાનો વાયરસ લાગ્યો. અને આજે કદાચ કહી શકાય ભગવાનની કૃપાથી, આ કોઈ વ્યક્તિને ક્રેડિટ છે જ નહીં, વ્યક્તિ નિમિત્ત છે. હું અને તમે ખાલી નિમિત્ત બનીએ છીએ, ક્રેડિટ માત્ર ને માત્ર ભગવાન દ્વારકાધીશને જ જાય છે, બીજો કોઈ ક્રેડિટ લઈ જ ન શકે. તો એક માળા કરતા અને અમે બધા સમાજ ભેગો થયો, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાય અને મારે હરે કૃષ્ણ, આ તો બહુ અઘરું છે. પણ છતાં પણ મેં ક્યારે કોન્ટ્રાવર્સી નથી કરી, ક્યારે એમ નથી કીધું તમારું ખોટું છે મારું સાચું છે. મેં સત્ય બતાવ્યું છે. અને સૌથી આનંદની વસ્તુ છે સત્યને તમે સ્વીકાર્યું છે એટલે નતમસ્તક પ્રણામ છે. મેં ક્યારેય નથી કીધું કે આમ માળા બંધ કરી દો, તમારી માળા બંધ કરી દો, તમારી ખોટી છે, હું કવિ જ સાચું છે. નહીં, તમારી શરૂ રાખો અને એમાં બરાબર ધ્યાન આપો. અને આ કલયુગનો તારક મંત્ર છે જે ઇસ્કોન સંસ્થાનો નથી, આ મહામંત્ર છે કલયુગના પ્રારંભમાં અને દ્વાપરના અંતમાં નારદ અને બ્રહ્માજી દ્વારા આ કલયુગના લોકોને પ્રતિપાદિત થયેલો આ મહામંત્ર છે, ઇસ્કોન વાળાનો નથી. અને ધીરે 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 લોકોએ માળા 10 મિનિટ થતી, હરે કૃષ્ણ પ્રભુજી આ કઈ નાની ન થાય માળા, ઓલી તમારી બહુ ભાગે રમ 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 રમ, આ તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે, ત્યારે એક પારો ફેરવવાનો. હવે 108 પારા ફેરવ્યો તો પારો હલી ન જાય આપણો. અને ઘણાને હલી ગયા હતા. અને પછી ધીરે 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 કરતા કરતા એક માળા બે માળા, જેમ કીધું ને મીનાબેને, એવા જ એમાં ધમુબેન છે, એવા છે હા, ઓકે, બધાએ માળા લીધી. એને કીધું તમે લ્યો ને, તો કે હું નહીં લઉં. મેં કાંઈ વાંધો નહીં, તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે લેજો. આજે 16 માળા કરે છે ધર્મિષ્ઠાબેન ઉકાણી, 16 માળા. તમે વિચારો, આ અનબિલીવ વસ્તુ છે. અહીંયા જેટલા બેઠા છે એ મને નથી લાગતું કે એ 2 કલાક દિવસમાં આપી શકે. અને ત્યારે ધીરે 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 સૌથી પહેલા શરૂઆત શ્વેતાબેને 16 માળા કરી. જેને લેટ જાગવાનું હોય, છોકરાઓને ધ્યાન રાખવાનું હોય, પરિવારનું ધ્યાન રાખવાનું, બધું ધ્યાન રાખતા રાખતા એ બ્રહ્મ મુહૂર્તમાં 16 માળા કરવા માંડ્યા. ત્યારે એમ લાગ્યું કે આપણી ગીતા પથ સફળ થઈ ગયું છે. અને બીજી સફળતા મળી મીનાબેન, જે એમના પરિવારને પણ નિવેદન કરું, 16 માળા કરે છે, પણ રામાપીરમાં શ્રદ્ધા 100% જ રહેવાની છે, તમે ચિંતા જરાય નહીં કરતા. હા હા, પરિવાર ન કરે એમ થાય કે આમ છે, આ ખેંચી જાય, ખેંચવાના કામ જ નથી, આનંદ અને પ્રેમ દેવાના કામ છે અહીંયા. તો 16 માળા કરી, કદાચ એમના બધા જ પરિવારજનો જે જે 16 માળા કરે છે એના ઘરવાળાને પહેલા વધાવી લ્યો,
હરિબોલ.
જે બધા અહીંયા બેઠા છે, કારણ કે બહુ અઘરું છે એને. તો પિયુષ કુમાર એને પણ એનો જન્મ દિવસે એને પણ સરપ્રાઈઝ આપી. પણ સરપ્રાઈઝ એટલે આપણે તો બધા કેક ને એવું દેતા હોય, પણ મારી સરપ્રાઈઝ અલગ હતી. હું જ્યારે બર્થડેમાં ગયો ત્યારે એને આગળ માળા શરૂ કરાવીને આવ્યો છું. આ સૌથી મોટું વિશ હતી એની પાસે. તો ઘણા ઘણા આપણા ખાલી બહેનો માળા નથી કરતા, પણ 80% એમના પતિદેવોએ પણ ભગવાનના નામની માળા શરૂ કરી દીધી છે. અને સૌથી મોટું મને આશ્ચર્ય ત્યારે થયું જ્યારે જગન્નાથપુરીમાં ગળામાં માળા લટકાવીને અનિલભાઈ મહામંત્રનું કીર્તન કરતા હતા.
હરિબોલ. હરિબોલ.
અદ્ભુત આશ્ચર્ય છે આ તો. અને એટલા નાચતા હતા, આપને એમ લાગે કે ઓહો. જ્યારે સુજીતા પરિવારે કથા કરી પછી ખૂબ ચેન્જ પરિવારમાં ને બધાએ માળા શરૂ કરી. તો ધીરે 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 કરતા કરતા, સેમિનાર કરતા કરતા આજે પ્રેઝન્ટ ટેન્સ, વર્તમાન સમયમાં આજે ગીતાપથમાં જોડાયેલા ઘણા બધા ભક્તો છે. એમાંથી આજે 64 લોકો 16 માળા શરૂ કરી દીધી છે. આ કાકા, આ સૌથી મોટું તમને ગિફ્ટ છે. તમે જે વારસામાં આપ્યું છે આને અમે સંભાળીને રાખ્યું છે, આને પોષણ કર્યું છે. પ્રભુજીને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ ઓલા પ્રભુજીએ પ્રશ્ન પૂછ્યો, આને સંભાળવું કેમ? બ્રહ્માજીનું કામ સર્જન કરવાનું છે, શિવજીનું કામ ડિસ્ટ્રોયડ, વિનાશ કરવાનું છે, અને પાલન કરવાનું કામ છે ભગવાન વિષ્ણુનું. ધંધો શરૂ કરો ઇઝી છે, લોન લઈ લો, ધંધો શરૂ કરો. બંધ કરો તો એની કરતા એવું પણ ઇઝી છે, હાથ ઉપર કરો ધંધો બંધ. પણ આને ટકાવી રાખવો બહુ મહત્વપૂર્ણ છે. ભક્તિ શરૂ કરવી ઇઝી છે, બંધ કરવી એનાથી પણ ઇઝી છે, પણ આ ભક્તિને ટકાવી રાખવીને મહત્વપૂર્ણ છે. એ ટકાવવાનો અવસર મને મળ્યો છે. જે બીજ વાવ્યું છે આ ધોળકિયા પરિવારે, કાકાએ, આને મને ટકાવવાનો એક અવસર મળ્યો છે.
હરિબોલ.
એની ક્રેડિટ હું ભગવાનને આપું છું, ક્રેડિટ મને નથી જતી.
તો વધારે નથી બોલવું, બહુ છે, કારણ કે મેં તમને કીધું કથાકારને તો માઇક બહુ ગમે ભાઈ, પણ વધારે તમને ત્રાસ નથી આપવો, હેરાન નથી કરવા, કારણ કે તમારા મોઢા છે અત્યારે તો બધા આનંદમાં છે, પણ થોડુંક વધારે બોલીએ ને, જો હજી એક બે ત્રણ પ્રશ્ન પૂછ્યા હોત ને તો અમુક લીલા પ્રભુ કે પ્રભુજી બેસો, હવે પૂરું બહુ થઈ ગયું હે ને, કારણ કે લિમિટ હોય ને સાંભળવાની. પણ તમે બધાએ ધૈર્યતાથી સાંભળવા. અને ગીતાપથના કેટલા મેમ્બરો છે? હાથ ઊંચા કરે ગીતાપથ સાથે જોડાયેલા. Okay, very good. આ વચ્ચેની આખી રો ગીતાપથ સાથે જોડાયેલા મેમ્બરો છે. અમારા હરિભક્તોની પાછળની રો છે અને આ પરિવારની રો છે. કદાચ આગળ પાછળ બેઠા ભલે હોય, પણ દ્વારકાધીશની નજરમાં તો બધા એક જ છે, ચિંતા કરવાની જરૂર. તો 16 માળા કરવાળા 64 મેમ્બરો છે અને અહીંયા પર મહાનુભાવો જે બેઠા છે, અમારા ગુરુજી કહેતા કે જે 64 માળા કરે છે ને, 16 માળા કરે છે ને, બહુ ધન્ય છે. તો આજે એ લોકોને આપણે પ્રશસ્તિ પત્ર આપવું છે, કંઈક સર્ટિફિકેટ. ભગવાનના નામમાં સર્ટિફિકેટની જરૂર નથી, પણ છતાં પણ એક ઉત્સાહ વધે અને એક આનંદ વધે કે અમે જે ટ્રેક ઉપર છે એ બરાબર ટ્રેક ઉપર છીએ. એટલા માટે હવે આપણે આગળ ઓલમોસ્ટ 40થી 50 લોકોને એક સાથે દેવાનું છે પ્રશસ્તિ પત્ર, સર્ટિફિકેટ દેવાનું છે. અહીંયા બેઠા છે એક સાથે દેશું એટલે જલ્દી પતી જાય છ છના રાઉન્ડમાં. પણ હું પુનઃ એકવાર તમારો ધન્યવાદ કરું છું. હું તો ગમે ત્યાંથી પ્લેટફોર્મ ઉપર પણ હું જ્યારે સ્ટેશન ઉપર ઉતરો અને ગીતાપથનો સમય શરૂ થઈ ગયો, તમને ખબર હશે મારા વાઈફ ને છોકરાઓ સાથે હતા, તો કુલી જે હતો કુલીની બાજુ મેં લેક્ચર આપ્યું કારણ કે ટાઈમ થઈ ગયો હતો અને 1 કલાક સુધી અમારું પરિવાર. એટલા માટે મારા પરિવારને પણ આભાર વ્યક્ત કરું છું, કારણ કે એને સંભાળ્યું છે આ બધું. 2008માં જ મેં બધું મૂકી દીધું, પણ પછીથી કમ્પ્લીટ આખા ઘર પરિવારને એમણે સંભાળ્યું છે. તો મારા પરિવારને પણ આભાર વ્યક્ત કરું છું, મારા માતાને પણ, કે જેની કૃપાથી મને આ મનુષ્ય દેહ મળ્યો અને ભગવાનની ભક્તિ મળી છે, એના ચરણો પણ કોટી કોટી મારા માતા પિતાને પણ. તો હવે વધારે આગળ ન વધીને કંઈક આગળનું પ્રોગ્રામ, આગળનું એનાઉન્સમેન્ટ શરૂ કરું. પુનઃ એકવાર તમારો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આપણું હર વર્ષે જેમ શ્વેતાબેન, મીનાબેન અને સ્વીટીબેન આ ત્રણેય બીડું ઝડપ્યું છે કે વારસામાં ગીતા અને એને મર્જ છે ગીતાપથના મેમ્બરો અને હરિભક્તો પણ આ હર વર્ષે થાય અને હર વર્ષે કંઈક નવા નવા અનુભવો આપને મળે અને હર વર્ષે ધીરે ધીરે 16 માળાવાળા પણ વધે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ.
હરિબોલ.
તો હૃદયથી આભાર. પુનઃ એકવાર અમોઘ લીલા પ્રભુનો આભાર, Govindkaka નો આભાર, સૌજી કાકાનો આભાર, અમારા સોજિત્રા પરિવાર પ્રભુજીનો આભાર અને ઘનશ્યામભાઈનો પણ આભાર. ઘનશ્યામભાઈનો પણ ઘણો આભાર વ્યક્ત કરીએ, કારણ કે એમનો પણ ખૂબ સહયોગ છે, હરેક જગ્યાએ બધાનો સહયોગ છે. ઉપસ્થિત મંચ ઉપર બધા જ મહાનુભાવનો હૃદયથી આભાર અને તમે નીચે બેઠા છો તમારો પણ હૃદયથી આભાર. તો આવો ત્રણ વાર હરિબોલના નાદથી હું મારી વાણીને વિરામ આપું છું. હરિબોલ,
હરિબોલ, હરિબોલ, હરિબોલ.
હરિબોલ, હરિબોલ, ધન્યવાદ. Thank you very much.
આ ટીમમાં જેણે જેણે સાથ આપ્યો છે, અમારા ટીમમાં ચારુપદ્મા માતાજી, કૃષ્ણા માતાજી, જ્ઞાન સ્વરૂપ માતાજી, કારણ કે અનેક અમેરિકામાં પણ ક્લાસ ચાલુ છે, એ પણ આપણા પરિવારના લોકો છે. એ શનિવારે સવારે 6 વાગે થાય છે. એમાં આપણા શું નામ છે, પિનલબેન, હા પિનલબેન કોશિયા આવ્યા છે કે નથી? ઓકે, આ બંને બેન હારે છે. પિનલબેન પણ 16 માળા શરૂ કરી દીધી છે.
હરિબોલ.
અને એમની સાથે સાથે જે ક્લાસ ચાલે છે ઓનલાઈન અમેરિકામાં પણ, એમાંથી જે ક્લાસ કરે છે એમાંથી પણ 14 લોકોએ 16 માળા શરૂ કરી છે અમેરિકાવાળાએ.
હરિબોલ.
તો માળા કરો એ લક્ષ્ય નથી, પણ માળા કરવાથી એનું બહુ જીવન પરિવર્તન થયું છે. પોતાના અનુભવો પણ ઘણા બધા છે, આપણે અનુભવો નથી કહેવા, પણ ધન્યવાદ. તમે જે લોકો 16 માળા નથી કરતા, કાંઈ નથી કરતા, એને મારે હાથ જોડીને ભિક્ષા છે. કારણ કે મેં જેટલી કથા કરી છે એ કથામાં એક જ વસ્તુ માગું છું હાથ જોડીને દક્ષિણામાં, કે તમે તમારા જીવનમાં એક માળા શરૂ કરશો ને મને મારા જીવનની બધી જ દક્ષિણા મળી ગઈ છે.
હરિબોલ.
ઘનશ્યામભાઈના ઘરે પ્રોગ્રામ હોય ત્યારે પણ એને કંઈક આપ્યું હતું. મેં કીધું મને આપવું હોય તો એ આપો, કે બધા જ ભગવાનના નામની માળા શરૂ કરો. આમાં હિત પોતાનું છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે પણ સમજાશે ખરું કે હરિનામ સિવાય કોઈ ઉદ્ધાર નથી. હરિનામ હરેર નામ હરેર નામ એવ કેવલમ કલવ નાસ્તિવ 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 ગતિરન્યથા. Thank you very much. Hare Krishna. હું ઊભો એટલા માટે નહોતો, ઊભો થયો તો હજી એક કલાક કરે એટલે બેઠો છું, એટલે તમને ચોખવટ કરું, કારણ કે મર્યાદાનું ઉલ્લંઘન ન થાય. આ લોકો ઊભા થઈને બોલ્યા તો હું બેસીને કેમ બોલું છું? કારણ કે મને મારી ખામી ખબર હોય કે ઊભો થઈને બોલે તો હાલતો હાલતો પાછી એક કલાક કરે અને ખોટું અંદર અંદર તમે મને ગાળી દો એની કરતાં મૂકી દેવું માઇક બરાબર સારું છે. Thank you very much. Hare Krishna. Srila Prabhupada કી
જય.